આવાસોના જર્જરિત મકાનોની ચિંતા હવે પાલિકાને થઈ છે, કારણ પડે છે, તૂટે છે, લોકોના જીવ જાય છે, ઈજાઓ થાય છે, ત્યારે પાલિકા હવે સભાન અવસ્થામાં જોવા મળી છે. Vadodara મહાનગરપાલિકામાં એક આજે સભા મળી. સભામાં અલગ અલગ કાઉન્સિલરો ફરિયાદ કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે. કિશનવાડી વિસ્તારની અંદર બીએસયુપી આવાસના મકાનો છે તે જર્જરિત હાલતમાં છે. યુવા કાઉન્સિલર વોર્ડ નંબર છ ના હેમિસાબેન ઠક્કરે માંગ કરી છે કે અહીંયા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરવામાં આવે તેવી માંગ આજે પાલિકામાં જે સભા મળી તેમાં હેમિસા ઠક્કરે કરી છે. આજે પાલિકા ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી અને આ બેઠકમાં વોર્ડ નંબર છ ના યુવા કાઉન્સિલર હેમિસા ઠક્કર દ્વારા કિશનવાડી વિસ્તારમાં બીએસયુપીના મકાન બાબતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટની માંગ કરવામાં આવી અને કહી રહ્યા છે કે પાછળથી લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે અંતર્ગત આ ચેક થવું જોઈએ. મિત્રો, Gujarat હાઉસિંગ બોર્ડના મકાનોને જર્જરિત હોવાનું કારણ આપી નોટિસ આપવામાં આવે છે. પાણીના કનેક્શન, ડ્રેનેજના કનેક્શન, વીજ કનેક્શન કાપવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક પબ્લિકને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. આવું કોઈ પણ આયોજન અગાઉથી થવું જોઈએ. એ રજૂઆત કરવામાં આવી છે કે Gujarat હાઉસિંગ બોર્ડ પૂરતો સમય આપવો જોઈએ. Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા મકાનોના રિપેરિંગ બાદ ફરી રિપોર્ટ આપવો જોઈએ. હવે મકાન બરાબર છે અને માનવતાના ધોરણે ચિંતા છે, તેથી લોકોને આવી કોઈ પણ સમસ્યા ન સર્જાય તે માટે એક વિસ્તાર અને એ વિસ્તાર એટલે કિશનવાડી અને બીએસયુપીના જે મકાનો છે તેમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કાઢવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં Vadodara શહેરના વિકાસલક્ષી કામો માટે ચર્ચા કરવામાં આવી અને Vadodara શહેરના વિકાસમાં મદદરૂપ થઈ શકે એવા કામો પણ આજે મંજૂર કરવામાં આવ્યા છે. મારા મત વિસ્તાર વોર્ડ નંબર છમાં કિશનવાડી બીએસયુપીના મકાનોના ગયા વખતે મેં સભામાં પણ રજૂઆત કરી હતી કે એ જર્જરિત અમુક જગ્યાએ થઈ ગયા છે, તો એનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કાઢવામાં આવે. કેમ કે આપણે ઘણા દિવસથી જોઈ રહ્યા છે, જ્યારે હાઉસિંગ Gujarat હાઉસિંગ બોર્ડના મકાનોમાં કોર્પોરેશન એમને નોટિસ આપે છે, એ લોકોના ગટર, પાણી અને વીજળીના કનેક્શનો કટ કરે છે અને પબ્લિકને બહુ હાલાકી થાય છે અને બહુ એ લોકો હેરાનગતિ થાય છે. તો આ વસ્તુનું આયોજન પહેલાં થવું જોઈએ. અમે આજે એ જ રજૂઆત કરી કે Gujarat હાઉસિંગ બોર્ડ એ લોકોને પૂરતો સમય આપવો જોઈએ અને જ્યારે પણ આવું બાંધકામ થતું હોય, એ લોકોએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કાઢ્યો કે મકાનો જર્જરિત છે અને નોટિસ આપવામાં આવી હતી કે તમે એને રિપેરિંગ કરો. રિપેરિંગ કર્યા પછી Gujarat હાઉસિંગ બોર્ડ એ લોકોને ફરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપવો જોઈએ કે હવે તમારા મકાનો બરોબર છે, તમે રહી શકો છો. પણ એ રિપોર્ટ નથી આપ્યો, એના લીધે કોર્પોરેશને ગટર, પાણી અને લાઇટના કનેક્શનો કટ કર્યા છે અને પબ્લિકને ખૂબ હાલાકી થઈ છે. એના લીધે આજે અમે કોર્પોરેશનને, કમિશનર સાહેબને ધ્યાન દોર્યું છે કે આવું ન થાય અને જ્યારે પણ આવો વિષય, અમને પણ ચિંતા છે, માનવતાના ધોરણે કોર્પોરેશન સારું કામ કરી રહી છે, પણ જે પ્રોપર સિસ્ટમ હોય, એનું એડવાન્સ પ્લાનિંગ હોય અને એ લોકોને હેરાનગતિ ન થાય એના માટેની અમે આજે રજૂઆત કરી છે.
બેન, એક દરખાસ્ત આવી છે કે ફરીથી જે રેન્ટલ હાઉસ સ્કીમવાળી, એ મુદ્દે શું નિર્ણય લેવાયો છે ને એ મુદ્દે આપનો શું તર્ક છે?
એ દરખાસ્ત મુલતવી કરવામાં આવી છે અને આગળ વધુ અભ્યાસ કરીને, સ્થળના નિરીક્ષણ કરીને એના પર ચર્ચા વિચારણા કરવામાં આવશે અને કમિશનર સાહેબ સાથેની બેઠક કરવામાં આવશે. જે પણ ક્ષતિ છે અને જે પણ એમાંથી દરખાસ્ત અમે જે પણ જોયું છે એમાં વિષયમાં આગળ અમે વધુ અભ્યાસ માટે સમય લીધો છે, એના માટે મુલતવી કરી છે.
પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે છે? કેમ કે ઓલરેડી આપણે આટલા પૈસા ખર્ચી દીધા છે, પાછા પૈસા ખર્ચીને ત્યાં એ કરો ને ત્યાં રહેશે કોણ?
એના માટે વધુ અભ્યાસ કરવાનો છે અને સ્થળનું નિરીક્ષણ કરવાનું છે, એના પછી અમે એના પર નિર્ણય લઈશું.